હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, વેઇટ લોસ કરવું છે તો લીંબુ પાણી બનાવતા શીખો. જો તમે આવી રીતે લીંબુ પાણી બનાવીને પીશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. એના માટે સૌથી પહેલાં એક ગ્લાસ તમારે લીંબુ પાણી બનાવવું હોય તો તમારે જોશે ત્રણ લીંબુ. ઓછામાં ઓછા શરીરની ચરબી કાપવા માટે ત્રણ લીંબુ તો જોશે જ. શું કામ? તો કે લીંબુ છે એ આપણા શરીરને તાકાત આપે છે. લીંબુની અંદર જે મિનરલ્સ, વિટામિન છે તે આપણા શરીરની અંદરના જે સ્નાયુ હોય છે એને મજબૂતાઈ આપે છે. શરીરના સ્નાયુ મજબૂત કરે છે, તાકાત આપે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે તમારા શરીરની અંદર રહે ગેસ, કબજિયાત, એસિડિટી આ બધી જ વસ્તુઓને દૂર કરવાનું કામ કરે છે. શું કામ? તો કે એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં છે એટલા માટે. તો ચલો અહીંયા કેવી રીતે લીંબુનો પ્રયોગ કરવાનો છે એ જોઈએ. લીંબુ છે એના રસની અંદર વિટામિન સી છે જે આપણા શરીરને તાકાત આપે છે. કોઈ પણ જ્યારે વેઇટ લોસ કરતા હોઈએ ત્યારે આપણા શરીરની અંદર નબળાઈ શરીરને ન આવે એટલા માટે જ આપણે અગિયારસના ઉપવાસ કરીએ છીએ, તો લીંબુ પાણી પીએ છીએ. શું કામ? તો કે ભૂખ્યા પેટે પણ આપણા શરીરને સ્ટેમિના જળવાઈ રહે. પરંતુ હા, લીંબુ પાણી પીશો ને તો તમારા શરીરની ચરબી બેલેન્સ થશે. પરંતુ અહીંયા તમારે વજન એકદમ ઝડપથી ઘટાડવું છે તો એના માટે તમારે લીંબુની છાલ સાથે લીંબુનું પાણી પીવાનું છે. શું કામ? તો લીંબુની છાલ છે એની અંદર એન્જોયમેન્ટ નામનું ઓઇલ રહેલું હોય છે અને જે તમારા શરીરની અંદર પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે. એટલા માટે ત્રણે ત્રણ લીંબુને આપણે વિથ છાલ સાથે સમારી લઈએ. એ પછી આપણે એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એડ કરીશું વિથ છાલ સાથેના લીંબુ. હવે અહીંયા આપણે એક બીજી વસ્તુ પણ એડ કરીશું જેના કારણે એકદમ ઝડપથી આપણા શરીરની ચરબી ઘટવા લાગે, ભૂખ ઓછી લાગે. તો ખરેખર જ્યારે પણ તમે લીંબુ પાણી બનાવો છો ત્યારે આ વસ્તુ ઉમેરવાનું ભૂલતા નહીં, જેના કારણે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો એ છે અજમો. અહીંયા આપણે અજમાનો જે દાણા હોય છે એને અડધી ચમચી એડ કરીશું. આ અજમાના દેખાતા નાના નાના દાણા હોય છે એમાં ડાયટ્રી ફાઇબર, સેલ્યુલોઝ ફાઇબર પુષ્કળ છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. સાથે સાથે અજમા અને લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ પ્રમાણમાં છે, જે તમારા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. એટલા માટે તો સૌથી મહત્ત્વનું છે કે તમારા શરીરની અને પેટની ચરબી ઝડપથી દૂર થશે, પાચન તંત્ર વધશે અને તમને ભૂખ્યા રહેવામાં અજમો મદદ કરશે. સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર તમને ભૂખ ઓછી લગાડે છે, જેના કારણે તમે ઓછું જમી શકો છો. તો હવે અહીંયા કેવી રીતે વેટ લોસ ડ્રિંક્સ બનાવવું એ જોઈએ. તો લીંબુ છે, અજમો છે, આ બંનેને આપણે દસ મિનિટ માટે ઉકાળીશું. તો અહીંયા આપણે ગેસ પર દસ મિનિટ માટે ઉકળવા મૂકી દીધો છે. તો અહીંયા આપણે દસ મિનિટ થઈ છે, ગેસની આંચ આપણે બંધ કરી દઈએ અને આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંકનું સેવન તમારે કેવી રીતે કરવાનું છે એવું જણાવું છું. તો હવે તમારે કશું કરવાનું નથી, દસ મિનિટ માટે આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને ઢાંકીને મૂકી દેવાનું છે અને દસ મિનિટ પછી તમારે આનો બે ભાગ કરવાના, એટલે કે અડધો અડધો ગ્લાસ. એક ગ્લાસ સવારે ભૂખ્યા પેટે પીવાનું છે અને બીજું ગ્લાસ તમારે બપોરના ભોજનના એક કલાક પહેલાં, એટલે ટૂંકમાં અડધો ગ્લાસ. તો આવી રીતે દિવસમાં બે વાર પીવાનું છે. બસ તમારે ભૂખ કરતાં ઓછું જમવાનું છે, નિયમિત રીતે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે. ખરેખર તમે એકદમ મસ્ત, એકદમ પાતળા થઈ જશો થોડા જ દિવસની અંદર. તો ખરેખર વેઇટ લોસ કરવું હોય તો આ લીંબુ પાણી ચોક્કસ પીવો, ત્રણ દિવસમાં લટકતી ફાન થશે ગાયબ. આવી રીતે લીંબુ પાણી બનાવીને પીવો, ત્રણ જ દિવસની અંદર તમારી લટકતી ફાન કરો ગાયબ.